અમેરિકામાં ગુજરાતીઓ મહેનતુ, કોઠા સૂઝ ધરાવતા વેપારી તરીકે ઓળખાય છે. પરંતુ સૌ પ્રથમ આ વીડિયો જોઈ લો. આ વીડિયો થોડો જૂનો છે, પણ પછી તેના પર વિગતવાર ચર્ચા કરીએ.
Get on the ground! Get on the ground!
All right, chain's way back.
Yep. Yep. Oh, he already told him it's the cops. He was on the phone with him.
No, I was like, there's cops here. I don't know why.
Yeah, you don't know why.
I mean, I don't know anything about it.
Unknown caller.
Do you have your other car or
Yeah. <laughs> You want to read it to him?
નકલી પોલીસવાળો બનીને એક વ્યક્તિ અમેરિકાના એસ્પાનોલામાં રહેતા જોશ લોપેઝના ઘરે આવ્યો અને કથિત રીતે હજારો ડોલર લઈને ફરાર થઈ ગયો. ત્યારે આરોપીને લાગ્યું કે તે છટકી ગયો છે. જો કે આરોપીએ જ્યારે બીજી વાર આ જ રીતે ચોરી એટલે કે લૂંટ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે અસલી ડેપ્યુટીઓએ તેને પકડી પાડ્યો. એસ્પાનોલાના રહેવાસી જોશ લોપેઝને આ મોટી નાણાકીય ખોટથી હજી આંચકો લાગી રહ્યો છે. તેઓ કહે છે, તેમના ઘણા બધા રોકડા ડોલર લેવાઈ ગયા છે. તેમને આશા છે કે તેમની આ વાત બીજા કોઈને આ પ્રકારની જાળમાં ફસાતા અટકાવી શકે છે. સદભાગ્યે લોપેઝ માટે તેમની પાસેથી ડોલર લેવાનો આરોપ ધરાવતો શખ્સ હવે આરોપોનો સામનો કરી રહ્યો છે. લોપેઝ આ મહિનાની શરૂઆતમાં એક વ્યક્તિના ફોનથી આ જાળમાં ફસાયા હતા, જેણે પોતાને યુએસ માર્શલ તરીકે ઓળખાવ્યો હતો. ન્યૂ મેક્સિકોના એક નાના એવા શહેરમાં, જ્યાં પોલીસ અધિકારીઓએ એક કેરાવાન પર નજર રાખી હતી, તેઓએ જોયું કે એક વ્યક્તિ પેકેજ લઈને આવી રહ્યો છે અને તરત જ તેઓએ તેને રોકી દીધો. જમીન પર બેસો, હાથ પાછળ મૂકો એવા આદેશો વાગ્યા અને તેને ધરપકડ કરી લેવામાં આવી. તે વ્યક્તિનું નામ મહેન્દ્ર દરબાર, જે પેન્સિલ્વેનિયાથી આવ્યો હતો અને તેને કહેવામાં આવ્યું હતું કે તેને માત્ર એક પેકેજ પિકઅપ કરવાનો હતો અને તેની વિરુદ્ધ $1000 આપવામાં આવશે.
પરંતુ જ્યારે પોલીસે તે પેકેજ ખોલ્યો ત્યારે અંદરથી 1 લાખ ડોલરથી વધુની રકમ બહાર આવી, જે એક જૂના અમેરિકનની જીવનભરની બચત હતી, જેને એક ફોન કોલ દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી. મહેન્દ્ર દરબારે કહ્યું, "મને તો માત્ર કહેવામાં આવ્યું હતું કે પેકેજ લઈ જાઓ અને તમને ડોલર મળશે. મને ખબર નહોતી કે આ ચોરીના, એટલે કે લૂંટના ડોલર છે." પોલીસ અધિકારીઓએ તેનો ફોન તપાસ્યો અને ત્યાંથી સ્પષ્ટ થયું કે આ એક આંતરરાજ્ય છેતરપિંડીનો ભાગ છે. મહેન્દ્ર દરબારને ડલાસથી કનેક્ટિંગ ફ્લાઇટ લઈને અહીં આવવું પડ્યું હતું અને તેને એક મિત્રના મિત્ર દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. તેણે કહ્યું, "હું વર્જિનિયામાંથી પેન્સિલ્વેનિયા આવ્યો છું અને ત્યાં જીવન મોંઘું થઈ ગયું છે. મારી પત્ની અને નવજાત બાળકી સાથે બિલ ભરવા માટે પણ પૈસા નહોતા. વોટર, ઇલેક્ટ્રિસિટીના બિલ કટાઈ ગયા છે. મારા મિત્રે કહ્યું કે આ કામ કરો, કોઈ ડ્રગ્સ નથી, માત્ર પર્સનલ સ્ટફ. તેથી હું આવ્યો." પરંતુ અધિકારીઓએ તેને સમજાવ્યું કે તે એક જૂના માણસની રિટાયરમેન્ટની બચત લઈ રહ્યો છે, જે તેના જીવનની મહેનતનું પરિણામ છે. મહેન્દ્ર દરબાર સ્ટુડન્ટ વિઝા પર અમેરિકામાં રહેતો હતો અને તે વોશિંગ્ટન ડીસીના યુનિવર્સિટી ઓફ પીટીઓએસીમાં અભ્યાસ કરે છે. તે કહે છે કે તે ગેસ સ્ટેશન મેનેજ કરતો હતો, પરંતુ અંડર the table કામ કરવું પડે છે, કારણ કે વિઝા પર કામ કરવાની મંજૂરી નથી. તેની પત્ની અને બાળકી માટે વીક પ્રોગ્રામ અને ગવર્મેન્ટ મેડિકલ એસિસ્ટન્સ મળે છે, પણ તેને કંઈ જ મળતું નથી. "હું 80 કલાક સપ્તાહમાં કામ કરું છું, પણ ખર્ચા વધુ છે. ફોન પણ બિલ ન ભરીને ગુમાવી દીધો," તેણે કહ્યું. તેને લાગતું હતું કે આ 1500 ડોલરથી તેની મુશ્કેલીઓ ઓછી થઈ જશે, પણ તેણે પૂછ્યું નહોતું કે પેકેજમાં છે શું, માત્ર ડ્રગ્સ વિશે પૂછ્યું હતું. પોલીસે તરત તેના માસ્ટર માઇન્ડને કોલ કરી, જે વર્જિનિયામાંથી ઓપરેટ કરતો હતો. તેને યુએસ માર્શલ કહેતો હતો, "અમે તમારા લોકોને પકડી લીધા છે." અધિકારીએ કહ્યું, આ છેતરપિંડીમાં નાઇજીરિયા જેવા દેશોના નંબર્સ પણ સામેલ હતા અને એફબીઆઈને ખબર કરવામાં આવી, કારણ કે આ રકમ 1 લાખ ડોલરથી વધુ છે. મહેન્દ્ર દરબારને એરેસ્ટ કરવામાં આવ્યો છે ફ્રોડના આરોપમાં, પણ અધિકારીઓ કહે છે કે જો તે સાચી વાત કહે તો તે વિટનેસ બની શકે છે, ડિફેન્ડન્ટ નહીં. તે કહે છે કે તે 2018થી અમેરિકામાં છે, તેનો રેકોર્ડ સ્વચ્છ છે, માત્ર સ્પીડિંગ ટિકિટ્સ. આ ઘટનાથી શીખ એ મળે છે કે આર્થિક મુશ્કેલીઓમાં પણ એક ભૂલ કેવી રીતે ક્રિમિનલ એક્ટિવિટી તરફ લઈ જાય છે. મહેન્દ્ર દરબાર જેવા ઘણા લોકો સ્ટુડન્ટ વિઝા પર સંઘર્ષ કરે છે, પણ છેતરપિંડીની જાળમાં ન પડવું તે જરૂરી છે.